વાત કરીએ દેવભૂમિ દ્વારકાની, તો દ્વારકામાં સાયબર ક્રાઇમને લઈને પ્રેસ કોન્ફરન્સનું આયોજન, કે જ્યાં સાયબર ક્રાઇમનો ભોગ બનતા લોકો મુદ્દે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે જિલ્લા પોલીસ વડા નીતેશ પાંડે દ્વારા પ્રેસ કોન્ફરન્સ, કે જ્યાં પોલીસનો સંપર્ક કરી ફરિયાદ કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. ત્યારે સાયબર crime મામલે લોકોને સાવચેત રહેવા અપીલ કરાઈ.